આજે એક નવું જાદુ લઈને હું આવી છું. જો મારી પાસે આ ત્રણ પત્તા છે, ગુલામ, રાણી અને બાદશાહ. ગુલામ, રાણી અને બાદશાહ, આ ત્રણ પત્તાને હું વારાફરતી અહીંયા ઉપર મૂકું છું. જો તમે બરાબર જોજો, આ પત્તાનો કોઈ સેટઅપ આમાં કંઈ છે નહીં, આ પત્તાનું કંઈ બહુ કામેય નથી. સૌથી પહેલાં ગુલામ મૂક્યો, એ પછી રાણી મૂકી અને એ પછી બાદશાહ મૂક્યો.
બરાબર.
હવે આ તો ચત્તા હતા પત્તા. હવે આપણે ઊંધા મૂકીએ, બાદશાહ, રાણી અને ગુલામ.
હમ.
હવે જુઓ હું જાદુ કરું. આ મારી પાસે જે થપ્પી છે એને હું અહીંયા ગુલામની ઉપર મૂકું છું. જો ગુલામની ઉપર મેં આ થપ્પી મૂકી. હવે આની ઉપર હું જાદુ કરું છું. જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, એક ટપ્પી મારું છું અને ઉપરથી ગુલામ નીકળ્યો.
એ એ કેવી રીતે નીચે હતો ને?
બીજું જાદુ જુઓ.
હા, લે લે.
હવે આ રાણી છે, આ રાણીને હું ઉપર મૂકું છું
હમ. બરાબર.
અને હું જાદુ કરું છું.
હમ.
જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર ને એક ટપ્પી મારું છું તો આની નીચેથી રાણી નીકળી.
હા, હાલું ખબર ખતરનાક. સામું કાંઈ ટીપતા કરતો તો આમ કેમ થઈ જાય?
હવે તમે એમ કહો ટીપતા નથી, હાલો ટીપી લઈએ. તમને એમ ન થાય કે હું ટીપતી નથી. બસ ટીપી લીધું, કાતર મારી લીધી. હવે આના બે ભાગ કરું. એક ભાગને હું અહીં મૂકું અને આ બીજો ભાગ છે એને પણ વચ્ચેથી બે ભાગ કરું અને આ બાદશાહને હું અહીંયા વચ્ચે મૂકું અને એની ઉપર આ ભાગ મૂકી દઉં.
બરાબર. હા, બરાબર.
હવે તમે કહો તો આને પણ ટીપી લો.
હમ.
બરોબર? હવે આમાં રહેલા બાદશાહને હું કહું છું કે તું આમ જતો રહે.
હમ.
બાદશાહ જા જા જા, બાદશાહ જા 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 જા, કબૂતર જા જા જા. એવી રીતે બાદશાહને હું કહું છું કે જા જા જા, અને આ બાદશાહ અહીંયા આવી ગયો.
ન હોય.
હું જાદુ કરું એટલે આવી જાય. જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, અને જો આ બાદશાહ અહીંયા આવી ગયો.
એટલે આ તો જબરજસ્ત છે હો, કામકાજ બધું ઊંચું છે.
બાદશાહ જા જા કર્યું તો બાદશાહ અહીંયા આવી ગયો.
હા, અને આ બહુ સરસ જાદુ છે હો.
કેમ
ઘણું ટોપ છે, શીખવા જેવું છે આ તો ખરું.
શીખવું છે?
હા લે, આ તો ખરેખર ટોપ છે.
ચાલો શીખવાડી દઉં.
સારા ગોતી આવ્યો છો જાદુ પણ તમે.
જો આ ડેકને ચત્તી રાખવાની, આમાં કોઈ પણ જાતનું સેટિંગ કાંઈ છે નહીં, કારણ કે આનું આપણે કાંઈ કામ બહુ એવું છે જ નહીં. આ ડેકને પહેલાં ચત્તી રાખવું. આ જે પહેલું વહેલું પત્તું છે ને એને અહીંયા ટચલી આંગળી જરાક આડી રાખીને આવી રીતે રાખવાનું પત્તું.
હમ
જો
હમ
અહીંથી સહેજ ઊંચું રાખવાનું.
બરાબર
હવે આ ગુલામને રાણી ઉપર મૂકવાનો અને રાણીને બાદશાહ ઉપર મૂકવાનો, અને આ ત્રણેય પત્તાને અહીંયા આ છેલ્લું પત્તું જે સૌથી પહેલું પત્તું જે છે એની ઉપર મૂકવાનું.
બરાબર બરાબર.
હવે આ પત્તાને, આ બધા પત્તાને આપણે ઉપાડવાના અને આ પત્તાને ઊંધા મૂકી દેવાના અને આ પત્તાને એની ઉપર ઊંધા મૂકવાના.
હમ બરાબર.
બરોબર?
હા
હવે આપણે જ્યારે પત્તા ઉપાડ્યા ત્યારે ઓલી ટચલી આંગળીથી જે સહેજ ઊંચું એક પત્તું રાખ્યું હતું ને એ પણ સાથોસાથ લઈ લીધું છે.
હા, બરાબર
એ અહીંયા સૌથી પહેલું છે.
બરાબર.
હવે હું એમ કહું કે અહીંયા હું ગુલામ મૂકું છું, આ બાદશાહ મૂકું છું, પછી રાણી મૂકું છું, પછી ગુલામ મૂકું છું.
હમ
પણ એ હકીકતમાં બાદશાહ નથી, પણ ઓલું છેલ્લું પત્તું છે.
હા, આઠ.
બરોબર? હવે આ કેટને હું આ ગુલામની ઉપર મૂકું છું
હા,
અને એની ઉપર જાદુ કરીએ તો ગુલામ અહીંયા ઉપરથી નીકળશે.
એ ઉપર, હા, એ એક, હા, એનું.
હવે આ રાણી છે એ રાણીને હું ઉપર મૂકું છું અને જાદુ કરું છું તો રાણી અહીંયા જો રહી નીચેથી નીકળશે.
હા હા, એલા.
અને હવે આ પહેલો તો બાદશાહ છે જ, જોર્યો.
હા ભી.
હવે આ પત્તાને હું બે ભાગ કરું, એક ભાગ અહીં ઉપર મૂકું, એક ભાગ અહીં મૂકું. એ પહેલાં તમને કોઈ કહે કે ટીપી લ્યો તો આપણે ટીપીએ પણ ખરા. તો એ ધ્યાન રાખવાનું કે આ પહેલું પત્તું બાદશાહનું પહેલું જ રહેવું જોઈએ. આ ટીપી લીધા પત્તાને, કાતર મારી લીધી અને પછી આપણે બે ભાગ કરીએ.
બરાબર.
એક ભાગ અહીં ઉપર મૂકીએ અને આ ભાગને પણ બે કટ કરીને એની અંદર આ બાદશાહ વચ્ચે મૂકી દઈએ અને આ ભાગ અહીંયા મૂકી દઈએ. અને હજી તમારે હજી વધારે ટીપવા હોય તો હજી વધારે ટીપી લઈએ, કારણ કે આમાં બાદશાહ તો છે જ નહીં, પેલો અઠ્ઠો હતો.
હા,
પછી કહેવાનું કે બાદશાહ જા જા જા, અહીંયા આવી જા.
હા.
અને અહીંયા સૌથી પહેલો બાદશાહ તો છે જ.
હા, એલા હો, ખરેખર જબરજસ્ત છે જાદુ.
તો આવી રીતે આ જાદુ બને છે, માત્ર ત્રણ પત્તાનું જાદુ.
હા, બરાબર. હા.
કેવું લાગ્યું તમને આ જાદુ?
બહુ સરસ છે, એકદમ ટોપ હતું આજનું.
તો કોમેન્ટ્સ કરજો તમને આ ગમ્યું હોય તો જાદુ, અને તમારા દોસ્તોને કહેજો આવા સરસ સરસ જાદુ જોવા મળે છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે.
હા, કહેવું તો પડશે જ હો, કરવુંય પડશે.
મારા સબસ્ક્રાઈબર્સને હજાર સુધી પહોંચાડવાની જવાબદારી તમારા સૌની છે.
ભલે ભલે.
તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું.